નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભકામનાઓ. શુભેચ્છક સાંસદ વિનોદભાઈ ચાવડા, મોરબી, kutch. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભેચ્છાઓ. અહીં દરેક ધબકારમાં એક ગૌરવશાળી ગણતંત્ર શ્વાસ લે છે. ગામથી લઈને શહેર સુધી આજનો દિવસ સૌને એક સૂત્રમાં બાંધે છે. આવો, ભારતને ભવ્ય બનાવતી ભાવનાને ઉત્સવ મનાવીએ. તે આપણા રાષ્ટ્રને શ્રેષ્ઠ બનાવે છે. અદાણી પરિવાર તરફથી ગણતંત્ર દિવસની શુભકામનાઓ. અબડાસા તાલુકાના જસાપર અને વિઘાબેર ગ્રામ પંચાયતની સીમમાં બસો સાત એકર ગૌચર જમીન ઉપર થયેલ દબાણો હટાવવામાં આવ્યા. વિંગાબેરમાં આવેલ ગૌચર જમીન ઉપર દબાણ થયેલ તે આજે સરકારી નિયમ અનુસાર બસો સાત એકર જમીન ઉપરથી દબાણ દૂર કરવામાં આવ્યું. ગામના સરપંચને સાથે રાખીને હજી કોઈ પણ દબાણ હશે તો સરકારી નિયમ અનુસાર એ દબાણ દૂર કરશે. આ દબાણ દૂર કરવાથી માલધારીઓમાં આનંદ જોવા મળ્યો હતો. આ સમયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ હતો. દબાણ હટાવવાની કામગીરીમાં સરકારી અધિકારીઓ D Y S P Bhagora, P I Jhala, P S I Jakho Patel, Vayor P S I Dangar, નાયબ મામલતદાર રવિભાઈ બારોટ, દબાણ શાખા તાલુકા પંચાયતમાંથી નિલેશભાઈ રાવલ, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી તલાટી સહમંત્રી પ્રવીણભાઈ પટેલ, અનેક સરકારી અધિકારીઓ પણ સ્થાનિક ઉપર આવ્યા હતા. અન્ય ગ્રામજનો સ્થાનિકે પણ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રમેશ ભાનુશાલી, naliya. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, powering India's maritime Amritkal. India's first all electric green tug. India's first five T P D green methanol facility at D P A Kandla. Upcoming five megawatt green hydrogen facility at Kandla. Upcoming six K M mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based Mobility Solutions introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla. દર્શક મિત્રો, આજે ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.